નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે વ્યક્તિગત આવાસ યોજના વિશે. તો મિત્રો, વ્યક્તિગત આવાસ યોજના શું છે, કોને લાભ મળવાપાત્ર છે, ફોર્મ ક્યારે ભરાશે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, તે સંપૂર્ણ માહિતી આપણે એક જ વિડીયોમાં મળી જશે. જેથી અમારો વિડીયો પૂરો પૂરો જોજો અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે નવા વિડીયો લાવતા રહીએ. તો મિત્રો, ચાલો વિડીયો હવે ચાલુ કરીએ. મિત્રો, વ્યક્તિગત આવાસ યોજના એ ગુજરાત રાજ્યમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકો જેમની પાસે ખુલ્લો પ્લોટ છે પરંતુ રહેવા માટે યોગ્ય ઘર નથી તેવા લોકો માટે, જેવા કે કાચી ગાર માટીનું મકાન અથવા જર્જરિત મકાન અથવા ઘાસપરાનું મકાન, તેવા વ્યક્તિઓને પાકા મકાન બાંધકામ માટે આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવાસના બાંધકામ માટે અલગ અલગ 4 હપ્તામાં સહાય મળવાપાત્ર રહેશે, જેમાં મિત્રો 1,70,000 સુધીની સહાય આપવામાં આવે છે. મિત્રો, પહેલા હપ્તાની વાત કરીએ તો જ્યારે વહીવટી મંજૂરી મળે એટલે રૂપિયા 30,000નો પ્રથમ હપ્તો મળશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આવાસનું બાંધકામ લિન્ટર લેવલ પહોંચે એટલે મિત્રો બીજો હપ્તો 80,000નો રહેશે. ત્યાર પછી મિત્રો આવાસનું બાંધકામ છત સુધી પૂર્ણ થયેલ હોય ત્યારે 50,000નો ત્રીજો હપ્તો મળશે. ત્યાર પછી મિત્રો શૌચાલય સહિત આવાસનું બાંધકામ પૂર્ણ થાય એટલે રૂપિયા 10,000નો ચોથો હપ્તો તમને મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો આ યોજનામાં લાભ લેવા માટે ગુજરાતમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકોને જ લાભ મળવાપાત્ર રહેશે, અન્યથા લાભ મળવાપાત્ર રહેશે નહીં. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો અરજદારના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 6 લાખ કરતાં વધુ ન હોવી જોઈએ. આગળ વાત કરીએ તો મિત્રો અરજદારની ઉંમર ઓછામાં ઓછી 21 વર્ષથી ઓછી ન હોવી જોઈએ, 21 વર્ષથી વધુ હોવી જોઈએ. અરજદારે રાજ્ય કે કેન્દ્ર સરકારની અન્ય આવાસ યોજનાનો લાભ લીધેલો ન હોવો જોઈએ. પ્રથમ હપ્તાની તારીખને લઈને મિત્રો 2 વર્ષની અંદર મકાનનું બાંધકામ પૂર્ણ કરવાનું રહેશે. અરજદાર પાસે પોતાની માલિકીનો પ્લોટ હોવો જોઈએ. ત્યાર પછી મિત્રો અરજીની વાત કરીએ તો અરજી ક્યાં કરવી? તો મિત્રો અરજી કરવા માટે તમારે આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારે ઈ વનબંધુ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે, જેની મિત્રો વેબસાઇટ છે evanbandhu.gujarat.government.in પર તમારે ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, વર્ષ 2025-26 માટે ઓનલાઈન ફોર્મ શરૂ કરી દેવામાં આવેલ છે. અરજદારે તારીખ 20/9/2025થી 20/10/2025ના સમયગાળા દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો હવે આપણે વાત કરીએ તો જરૂરી ડોક્યુમેન્ટ એમાં શું શું જોઈએ? તો ડોક્યુમેન્ટમાં મૂક્યું મિત્રો અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, અરજદારની જાતિ અથવા પેટા જાતિનો દાખલો, રહેઠાણનો પુરાવો, વીજળી બિલ, લાયસન્સ, અથવા ભાડા કરાર, ચૂંટણી કાર્ડ અથવા રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા રદ થયેલ ચેક. ત્યાર પછી મિત્રો, આકારણી પત્રક. ત્યાર પછી જે જમીન પર મકાન બાંધવાનું હોય છે તે જમીનનો ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશાના નકશાની નકલ. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો મકાન બાંધકામની રજા ચિઠ્ઠી. ત્યાર પછી મિત્રો, એકરારનામું, સક્ષમ અધિકારનું પ્રમાણપત્ર, લાભાર્થીનો જન્મ સાથેનો ફોટોગ્રાફ, જમીન સાથેનો ફોટોગ્રાફ, જે સ્થળે મકાન બાંધવાનું હોય તે સાથેનો ફોટોગ્રાફ જોઈશે. ત્યાર પછી મિત્રો, સ્વઘોષણાપત્ર. એના પછી મિત્રો, વેરા પહોંચ. ત્યાર પછી મિત્રો, ડોક્યુમેન્ટની વાત કરીએ તો પતિના મરણનો દાખલો, જો વિધવા હોય તેને જ લાગુ પડશે. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે નવા વિડીયો લાવતા રહીએ. તો મિત્રો, હવે મળીએ બીજા વિડીયોમાં.